નમસ્તે, મારું નામ છે શિયાળ ખુશાલી મનુભાઈ. હું ધોરણ 7 બમાં અભ્યાસ કરું છું. હું એક પ્રયોગ લઈને આવી છું. મારા પ્રયોગનું નામ છે પવન દ્વારા ફેલાતા બીજ. વનસ્પતિના બીજનો ફેલાવો પવન, પાણી તથા પ્રાણીઓ દ્વારા વહન પામે છે. અહીં તમે સરગવાના બીજ અને મદારનું રૂપમાયા બીજ જોઈ શકો છો. તે વજનમાં ખૂબ જ હલકું હોવાથી તે પ્રકારના બીજનો ફેલાવો પવન દ્વારા થાય છે.
નમસ્તે, મારું નામ છે રાઠોડ હેતલ ગૌતમભાઈ. હું ધોરણ 7 બમાં અભ્યાસ કરી રહી છું. હું અહીંયા એક પ્રયોગ લઈને આવી છું. મારા પ્રયોગનું નામ છે આગમાંથી અંકુરણ પામતો બટાકાનો છોડ. એક બટાકું લો, તેને બિલોરી કાચ વડે નિહાળો. તેમાં રહેલ ડાઘાને બિલોરી કાચ વડે નિહાળો. તેમાં તમને કલિકાઓ જોવા મળશે. તે કલિકાઓને આપણે આંખ પણ કહી શકીએ છીએ. તે બટેટાને ટુકડાઓમાં વહેંચો. દરેક ટુકડામાં આંખ હોવી જોઈએ. પછી તેને જમીનમાં દાટો અને તેને રોજ પાણી પાઓ. પછી તમે જોઈ શકશો કે ઉગેલા બટેકા મળશે તમને.
નમસ્તે, મારું નામ છે મોરી કૃષ્ણા ધનજીભાઈ. હું ધોરણ 7 બમાં અભ્યાસ કરી રહી છું. હું તમને માસલ ફળ અને શુષ્ક ફળ દેખાડીશ. આ ચોખા છે, તે શુષ્ક ફળ છે. આ મોસંબી છે, તે માસલ ફળ છે. આ મગ છે, તે શુષ્ક ફળ છે. આ પપૈયું છે, તે માસલ ફળ છે. આ વાલ છે, તે શુષ્ક ફળ છે. આ બટેટું છે, તે માસલ ફળ છે. આ વટાણા છે, તે શુષ્ક ફળ છે. આ ટમેટું છે, તે માસલ ફળ છે. આ મગફળી છે, તે શુષ્ક ફળ છે.
નમસ્તે, મારું નામ પરમાર માનવી વિજયભાઈ છે. હું ધોરણ 7 કમાં અભ્યાસ કરું છું. આ પર્ણફૂટીનું પર્ણ છે. તમે અહીં જોઈ શકો છો કે પર્ણની કિનારી ઉપર કલિકા ધરાવતો નવું છોડ છે, જે પર્ણથી છૂટો પડ્યા પછી જમીન પર પડે ત્યારે નવું છોડ સર્જન કરે છે. અસ્તુ.
નમસ્તે, મારું નામ છે મકવાણા ધ્રુવી. હું ધોરણ 7 કમાં અભ્યાસ કરું છું. મારા પ્રયોગનું નામ છે માસલ ફળ અને શુષ્ક ફળ. આ પપૈયું છે, આ માસલ ફળ છે, આ નારંગી છે, આ માસલ ફળ છે, આ મગ છે, તે શુષ્ક ફળ છે, આ ચોખા છે, તે શુષ્ક ફળ છે, આ બદામ છે, તે માસલ ફળ છે, આ ટામેટું છે, તે માસક ફળ છે, આ બટેટું છે, તે માસક ફળ છે, આ વાલ છે અને આ વટાણા છે, તે શુષ્ક ફળ છે, આ મગફળી છે, તે શુષ્ક ફળ છે, આ તુવેર છે, તે પણ શુષ્ક ફળ છે.
નમસ્તે, મારું નામ છે ડોડિયા આયુષ અનિલભાઈ. હું ધોરણ 7 કમાં અભ્યાસ કરી રહી છું. મારા પ્રયોગનું નામ છે આંખમાંથી અંકુશ પામેલા બટેટાનો છોડ. એક તાજું બટેટું લો, તેના પર ડાઘ બિલોરી કાચના મદદથી નિહાળો. તેમાં તમને કલિકાઓ જોવા મળશે. તેને આંખ પણ કહેવાય છે. બટેટાના નાના ટુકડા એવી રીતે કરો કે જે તે ટુકડામાં આંખ હોય. તેને જમીનમાં દાટો. દરરોજ તેમાં પાણી નાખો. થોડા દિવસો બાદ તમને બટેટા ઉગેલું મળશે.
નમસ્તે, મારું નામ છે મકવાણા રીતિ કિશોરભાઈ. હું ધોરણ 7 કમાં અભ્યાસ કરી રહી છું. મારા પ્રયોગનું નામ છે પવન દ્વારા ફેલાતા બીજ. અહીં સરગવાનું બીજ અને આ મદારનું રોમને બીજ જોઈ શકો છો. વનસ્પતિના બીજ પવન, પાણી તથા પ્રાણીઓ દ્વારા વહન પામે છે. અહીં સરગવાનો બીજ અને મદારનું રોમને બીજ જોઈ શકે છે. તે વજનમાં ખૂબ જ હલકું હોવાના કારણે આ પ્રકારનો ફેલાવ પવન દ્વારા થાય છે.
નમસ્તે, મારું નામ છે જાદવભાઈ રાજુભાઈ. હું ધોરણ 7 કમાં અભ્યાસ કરું છું. વનસ્પતિના બીજનો ફેલાવ પાણી, પવન તથા પ્રાણી દ્વારા થાય છે. અહીં તમે ગાડરિયું જોઈ શકો છો. ગાડરિયું પાણી દ્વારા વહન પામતું બીજ છે. ગાડરિયું કાંટાવાળી ઊંટ જેવી રચના ધરાવતું બીજ છે, જે પ્રાણીના શરીર સાથે જોડાઈને દૂરના સ્થળો સુધી જાય છે.